સામખિયાળી સૂરજબારી હાઈવે વચ્ચે રોડ પર પાણી ફરી વળ્યા. કચ્છમાં જોશભેર ત્રાટકેલા વરસાદે પાણી પાણી કરી દીધું છે. પોલીસને હાઈવે પર સતત પેટ્રોલિંગ ચાલુ છે, જેમાં સુવઈ પાસે બાર મહિના પહેલા બનેલો પુલ કડકભૂસ કરીને તૂટી પડ્યો હતો. લોકોનો આક્રોશ સામે આવ્યો છે, જેના સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. Story report by Hitesh Joshi.
બનાવ્યો હતો હમણાં જ, આ જ વર્ષે ને આ પહેલે વર્ષે જ આનું મુહૂર્ત થઈ ગયું. આ શું દશા થઈ ગઈ જો, આટલો બધો જોરદાર પાણી હાલે રહ્યો. આ જો એવો મજબૂત બનાવ્યો જ નથી, નકર આવી દશા થાય જ નહીં એક વર્ષમાં. આ બધો ચાલે છે, લાગે એવો છે. ત્યાંના માણસો ત્યાં અટકી ગયા, આ બાજુના અહીંયા અટકી ગયા બધાય. સુવઈમાં એકવાર વરસાદ ફૂલ થાય એટલે રસ્તો બંધ થઈ જાય બધો. એના માટે આ બનાવ્યો હતો, પણ એ તૂટી ગયો.
આજની તારીખમાં સુવઈ એકલો વિખૂટો પડી ગયો છે. ચારે બાજુ પાણી પાણી છે. અહીંયાની ગાડી ત્યાં નથી જઈ શકતી, ત્યાંની ગાડી અહીંયા નથી આવી શકતી. જે પોઝિશન સુવઈની હમણાં એકદમ વિખૂટો પડેલો છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.